ના ક્રીમ, ના કોઈ ખર્ચો, માત્ર પાંચ મિનિટમાં એકદમ સોફ્ટ, મોઢામાં જ મૂકતા પાણી પાણી થઈ જાય તેવી એકદમ નવી અને યુનિક મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ગરમીઓમાં કંઈક ઠંડુ ઠંડુ, ટેસ્ટી અને હેલ્ધી ખાવાનું મન થાય ને તો આ ઝટપટ બની જતી, નાના બાળકોથી લઈ મોટા બધાને અને મહેમાનોને પણ ખૂબ પસંદ આવે ને તેવી એકદમ નવી અને ક્રીમ વગર, માવા વગર, મિલ્ક પાવડર વગર, ઘી વગર એકદમ નવી જ મીઠાઈ બનાવીશું. અને બનાવવી તો ખૂબ જ સરળ છે, જેમને નહીં મીઠાઈ બનાવતા આવડતી હોય ને એ પણ બનાવીને તૈયાર કરી શકશે. તો ચાલો બનાવીએ. ગરમી માટે ઠંડી ઠંડી મીઠાઈ બનાવવા માટે આજે આપણે યુઝ કરીશું one fourth cup custard powder. તો ઘરે બનાવેલો કે માર્કેટનો કોઈ પણ તમે લઈ શકો. મેં અહીંયા વેનીલા ફ્લેવરનો લીધો છે. સાથે એમાં આપણે અડધો કપ દૂધ એડ કરીશું. તો દૂધ છે ને નોર્મલ રૂમ ટેમ્પરેચરવાળું છે અથવા તો ઠંડુ હોય ને તો પણ ચાલે. સારી રીતે મિક્સ કરી દઈશું. ગરમ દૂધ સાથે આપણે મિક્સ નથી કરવાનું. તો એક પણ એમાં ગાંઠા ના હોય ને એ રીતે સરસ એવું મિક્સ કરી લેવાનું અને પછી આપણે એમાંથી એકદમ ઝડપથી બની જાય તેવી સુપર ટેસ્ટી ડિલિશિયસ આ મીઠાઈ તૈયાર કરીશું. તો હવે આ રીતે દૂધ મિક્સ થઈ ગયું, તેને થોડી વાર માટે સાઈડમાં રાખીએ. હવે એક પેનમાં અડધા કપ દૂધ લેશું અને દૂધને આપણે સરસ એવું ગરમ કરવાનું છે. તો અહીંયા તમે આ દૂધ છે ને કોઈ પણ ફેટનું લઈ શકો, ફૂલ ફેટ કે ક્રીમવાળું કે ક્રીમ વગરનું, મલાઈવાળું, મલાઈ વગરનું કોઈ પણ લઈ શકાય. મેં અહીંયા મલાઈ વગરનું એકદમ સાદું દૂધ લીધું છે અને હવે દૂધને આપણે ગરમ કરીશું. તો આ મીઠાઈ છે ને એ ખૂબ જ ટેસ્ટી બને છે અને ખૂબ જ હેલ્ધી પણ છે, કારણ કે ઘરે જ આપણે બનાવી છે, કોઈ પણ જાતની ક્રીમ વગર, કેમિકલ વગર, કલર વગર જ બનાવવાના છીએ. તો સિમ્પલ સરળ રીતે ગરમીઓમાં જો બાળકો આઈસ્ક્રીમ ખાવાની જીદ કરતા હોય ને તો આવી મીઠાઈ બનાવીને તમે એકવાર એને જરૂરથી આપજો. અને તમે ગરમીઓમાં કઈ કઈ મીઠાઈ બનાવો છો ને એ પણ મને જરૂરથી કહેજો. તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. હવે અહીંયા તમે જુઓ, સ્વાદ પ્રમાણે મેં ખાંડ એડ કરી છે. તો અડધા કપ જેટલી મેં ખાંડ એડ કરી. તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછી કે વધારે એડ કરી શકો છો. ખાંડ સરસ રીતે મેલ્ટ થાય ને બસ ત્યાં સુધી જ આપણે એને કૂક કરવાનું છે. તો અહીંયા આપણે દૂધને કોઈ પણ જાતનું ઘાટું કરવાની જરૂર નથી, વધારે કૂક કરવાની પણ જરૂર નથી. તમે જુઓ, બે જ મિનિટમાં હવે સરસ રીતે ખાંડ છે ને બધી ઓગળી ગઈ છે અને દૂધમાં આ રીતે એક ઉફાળો આવી ગયો છે. બસ હવે ત્યારે આપણે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની છે અને કસ્ટર્ડવાળું મિક્સચર છે ને એને એકવાર આ રીતે પહેલાં મિક્સ કરી લેવાનું. તો અહીંયા ગેસની ફ્લેમ મેં લો કરી દીધી. તરત જ આપણે એડ કર્યા પછી મિક્સ કરવાનું છે, કારણ કે કસ્ટર્ડ છે ને એ તરત જ જામવા લાગે છે અને જેલીના ફોર્મમાં આવી જશે. તો આ મિક્સર છે ને એને કન્ટિન્યુઅસલી આપણે દૂધ સાથે મિક્સ કરવાનું છે. તમે જુઓ, હજી અહીંયા તમને દૂધ દેખાતું હશે, પણ જેમ જેમ આપણે મિક્સ કરીશું ને એમ બિલકુલ દૂધ દેખાશે નહીં અને એકદમ કસ્ટર્ડ છે ને દૂધ સાથે મિક્સ થઈ જશે અને જેલીના ફોર્મમાં આવી જશે. તો અહીંયા આપણે અડધા લીટર સામે ચાર મોટી ચમચી કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કરવાનો છે. થોડું આ મિક્સર છે ને એ આપણે થીક બનાવવાનું છે.
એટલે આ જે મીઠાઈ છે ને એને સેટ કરવામાં એકદમ ઝડપ પણ થાય, આસાનીથી તમે એને સેટ કરી શકો. અને આવી મીઠાઈ ઘણી બધી તમે બનાવતા જશો, પણ તમે જો આ મીઠાઈ એકવાર બનાવી લીધી ને તો વારંવાર ગરમીઓમાં બેસ્ટ મીઠાઈ બનાવશો અને મને યાદ કરશો. તો અહીંયા તમે જુઓ, ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી અને ચમચાને તમે જુઓ આ રીતે હું ઉપર કરું છું ને તો એક કોટિંગ આવે છે. તો બસ હવે આપણે એને થોડું હલકું ઠંડુ કરીશું, ત્યાં સુધીમાં આપણે અહીંયા બ્રેડનો યુઝ કરવાના છે. તો અહીંયા મેં વ્હાઈટ બ્રેડનો યુઝ કર્યો, તમે બ્રાઉન બ્રેડ પણ લઈ શકો છો, મલ્ટીગ્રેન બ્રેડ પણ લઈ શકાય. હવે આ બ્રેડ છે ને એની સ્લાઇસને આપણે આ રીતે કટ કરી લેશું. તો મેં અહીંયા બે બ્રેડ લીધી છે અને એમાંથી જ આપણે આ મીઠાઈ તૈયાર કરીશું. આ રીતે બધી સાઈડથી એને કટ કરી લેવાની અને જે વચ્ચેનો વ્હાઈટ પાર્ટ છે ને એનો આપણે યુઝ કરીશું. આ સાઈડમાંથી તમારે શું શું બનાવવું ને એની રેસીપી પણ મેં પહેલાં જ મારી ચેનલ પર પોસ્ટ કરી છે, તમે એકવાર જરૂરથી ચેક કરજો. અને કંઈ પણ તમને આઈડિયા ન આવે ને તો આ સ્લાઇડમાંથી તમે બ્રેડ ક્રમ્સ બનાવી અને રાખી શકો છો. જ્યારે પણ તમારે કંઈ કટલસ કે પેટીસ બનાવવી હોય ને તો ત્યારે તમે એનો યુઝ કરી શકો. બસ આ રીતે બ્રેડને આપણે સરસ રીતે કટ કરી લીધી અને હવે આપણે એને સેટ કરવા માટે કોઈ પણ સ્ક્વેર ડીશ કે કોઈ પણ પ્લેટ લઈ લેવાની, અથવા તો તમારી પાસે ટ્રે હોય ને મીઠાઈ સેટ કરવાની તો એ લઈ લેવાની. મારી પાસે આ રીતની ટ્રે છે ને તો એમાં હું આ રીતે બ્રેડની સ્લાઇસ રાખું છું. એક એક જ બ્રેડની સ્લાઇસને રાખવાની છે અને આ રીતે મેં બીજી પણ બ્રેડને કટ કરી લીધી છે, એટલે એક સરખું એનું લેવલ આવી જાય. અને સાઈડમાંથી પણ બ્રેડને આપણે થોડી આ રીતે વચ્ચે રાખી દેશું એટલે કસ્ટર્ડ છે ને નીચે ના જાય અને એને સરસ રીતે આપણે કટ પણ કરી શકીએ. તો આ રીતે સાઈડથી પણ એક સરખું કવર કરી દીધું. ત્યાં સુધીમાં કસ્ટર્ડવાળું મિક્સર છે ને એ પણ સરસ હવે હલકું ઠંડુ થઈ ગયું. તો આ રીતે આપણે એને બ્રેડની ઉપર જ એડ કરી દેવાનું છે અને સ્પ્રેડ કરવાની તો કોઈ જરૂર જ નથી, ઓટોમેટિક સ્પ્રેડ થઈ જશે. અને જે બ્રેડ છે ને એ કસ્ટર્ડને પી જશે એટલે થોડું સોફ્ટ પણ થઈ જશે. હવે ઉપરથી ગાર્નિશિંગ કરવા માટે આ રીતે મેં ડેસિકેટેડ એટલે કે નાળિયેરનું ઝીણું ખમણ લીધું છે અને એને આપણે ઉપરથી આ રીતે સ્પ્રિંકલ કરી દેશું. તો ઓછું કે વધારે તમે તમારી ચોઈસ પ્રમાણે એને એડ કરી શકો છો. તમે ડ્રાયફ્રૂટથી પણ ગાર્નિશ કરી શકો છો, પણ એકદમ નવો યુનિક ટેસ્ટી જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો લુક આપવા માટે આ રીતે હું નાળિયેરનો પાવડર એડ કરું છું. અને ઉપરથી થોડી રોઝ પેટલ, જેનાથી કલર બહુ સરસ એવો આવશે અને સાથે ફ્લેવર પણ બહુ સરસ એવી આવશે. તો આ રીતે ઉપરથી થોડું ક્રશ કરી અને ગુલાબની પાંદડીઓ મેં એડ કરી છે. તો તમે જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો લુક આવ્યો ને. બસ હવે આપણે એને સેટ કરવા માટે અડધી કલાક માટે ફ્રીઝમાં રાખી દેશું અને અડધી જ કલાકમાં આપણી મીઠાઈ સરસ રીતે સેટ થઈ ગઈ. તમે જુઓ, હવે હું તમને કટ કરીને પણ બતાવું. તમે એના પીસીસ પાડીને પણ તૈયાર કરી શકો છો, ડાયરેક્ટ સ્પૂનથી પણ ખાઈ શકાય. જો મહેમાનો આવવાના હોય, અચાનક તમારે પાસે ઘરમાં કોઈ પણ જાતની સામગ્રી ન હોય ને, તો આવી મીઠાઈ બનાવી અને મહેમાનોને ડેઝર્ટના રૂપમાં સર્વ કરશો ને તો મહેમાનો ખુશ થઈ જશે અને ઠંડી ઠંડી એટલી સરસ લાગે છે ને તો બજારના આઈસ્ક્રીમ પણ ભૂલાવી દેશે. હું તમને ડીમોલ્ડ કરીને બતાવી દઉં. તમે જુઓ, એકદમ પરફેક્ટ સોફ્ટ, મોઢામાં જ મૂકતા પાણી પાણી થઈ જાય તેવી આ મીઠાઈ બનીને તૈયાર થઈ ગઈ ને. તો આ મીઠાઈના મેં પીસીસ પાડ્યા છે. તમે નાના કે મોટા જેવા પીસીસ પસંદ કરતા હોય ને એ રીતે પાડવાના. તો હું અહીંયા આ રીતે એક પ્લેટમાં લઈ લઉં છું. તો તમને આજની આ એકદમ નવી યુનિક ટેસ્ટી મીઠાઈ કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને આ રેસીપી તમને પસંદ આવી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો એકવાર આ એકદમ ઠંડી ઠંડી નવી મીઠાઈ જરૂરથી ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you for watching.